આ તરફ જાફરાબાદ રોહિસા તેમજ બાબરકોટથી જાફરાબાદ હોસ્ટેલ હાઈવેનું ખાતમુહૂર્ત કરાવતા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી. જ્યાં જાફરાબાદના કોસ્ટલ હાઈવેનું ત્રેવીસ કરોડના રોડનું ખાતમુહૂર્ત હીરાભાઈ સોલંકીએ કરાવ્યું હતું. જાફરાબાદથી રોહિસા અને બાબરકોટથી જાફરાબાદ ત્રેવીસ કરોડના ખર્ચે કોસ્ટલ બેલ્ટ ઉપર રોડનું આ ખાતમુહૂર્ત થયું હતું, જેમાં જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો તેમજ ભાજપના કાર્યકર્તાઓ ખાસ હાજર રહ્યા હતા. તો આ તરફ જાફરાબાદમાં રોહિસા અને બાબરકોટ જાફરાબાદ રોડ દરિયાઈ પટ્ટી ઉપર આવેલો હોય અને આ રોડનું કામ મજબૂત અને સારી ગુણવત્તાવાળું થાય તેવું ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીએ જણાવ્યું હતું. કોસ્ટલ બેલ્ટ ઉપર આ રોડ મંજૂર કરાવવા બદલ સરકારશ્રીનો તેમણે આભાર પણ માન્યો હતો.
કોસ્ટલ હાઈવે બાબરકોટ વઢેરા, વઢેરા રોહિસા રોડ વાઇડિંગ અને આજે પ્યોર કામ જ્યારે ચાલુ થયું હોય ત્યારે એના ખાતમુહૂર્ત પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, ભાજપના તાલુકા ભાજપના પ્રમુખ, અમારે જિલ્લા યુવા ભાજપ પ્રમુખ અને દરેક સમાજના પટેલ સમાજ પટેલ લો હાજર આયા રહ્યા હતા. ત્યારે સંપૂર્ણપણે આ વિસ્તારને કોસ્ટલ હાઈવેનો જે લાભ ગુજરાત રાજ્ય સરકારે આપ્યો છે અને આમ તો કામ છવ્વીસ કરોડ રૂપિયાનું છે, પણ આ કામ ત્રેવીસ કરોડ રૂપિયાનું જ્યારે ટેન્ડર બહાર નીકળ્યું અને એના કામ અપાણું હોય ત્યારે આની ગુણવત્તા જળવાઈ રહે અને મજબૂતાઈથી આનું કામ થાય એ ફર્સ્ટ પ્રાયોરિટી છે. ત્યારે આજે આ કામ આ વિસ્તારના લોકોને જ્યારે આ કામ ચાલુ થઈ રહ્યું છે ત્યારે એક આનંદનો લાગણી અનુભવી રહ્યા છે અને આ વિસ્તાર ખૂબ ઉપયોગી આ રસ્તો જ્યારે એને મળવાનો હોય ત્યારે આજે આ પંથકના તમારે જાફરાબાદથી લઈ વઢેરા, બલાણા, રોહિસા, ચિત્રાસર, આ સંપૂર્ણ ટીંબી સુધીનો આ રસ્તો અમને જ્યારે આ મળ્યો છે ત્યારે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું, આરએનબીનો આભાર માનું છું અને આ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહેલા સર્વ નાગરિકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપનો પણ, પત્રકાર ભાઈઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વંદે માતરમ, ભારત માતા.